શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધાર. બરનન રઘુવર વિમલ જસુ, જો દાયક ફલ ચાર. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. Welcome, GK સફરમાં આપનું સ્વાગત છે. આજના પુસ્તક પરિચયમાં જીકે સફરમાં આપનું સ્વાગત છે. ધન્યવાદ, ધન્યવાદ મિત્રો. Welcome, GK સફરમાં આપનું સ્વાગત છે. ગુજરાતી વિષય, એમાં પણ પુસ્તક પરિચય માટે અહીંયા લાઈવ છીએ. આપ સૌ જલ્દી જલ્દી ઉપસ્થિત થાઓ. આપણે પુસ્તક પરિચય મેળવીએ જીકે સફરમાં. Welcome. પુસ્તક પરિચય માટે લાઈવ છીએ. આ પુસ્તક વિશે સુંદર માહિતી મેળવી શકો છો. જલ્દી જલ્દી લાઈવ આવો.
Welcome, GK સફરમાં આપનું સ્વાગત છે. નમસ્કાર, જીકે સફરમાં આપનું સ્વાગત છે. Welcome, GK સફરમાં આપનું સ્વાગત છે. कोई जब तुम्हारा हृदय तोड़ दे, तड़पता हुआ जब कोई छोड़ दे, तब तुम मेरे पास आना प्रिय, मेरा घर खुला है, खुला ही रहेगा तुम्हारे लिए। अभी तुमको मेरी ज़रूरत नहीं, बहुत चाहने वाले मिल जाएंगे। दर्पण तुम्हें जब डराने लगे, जवानी का दामन छुड़ाने लगे, तब तुम मेरे पास आना प्रिय, मेरा घर खुला है, खुला ही रहेगा નમસ્કાર મિત્રો, તમે આ પુસ્તક જોઈ રહ્યા છો. નવનીત સેવકનું આ પુસ્તક છે. તમે જ્યારે પણ પુસ્તકાલયમાં પહોંચો ત્યારે નવનીત સેવકની આ આવૃત્તિ જોવાનું ક્યારેય ન ચૂકતા. નવનીત સેવક, આ પુસ્તકનું નામ છે ન્યાય. આ પુસ્તકનું નામ છે ન્યાય. આ પુસ્તક જોવાનું ક્યારેય ન ચૂકતા. જ્યારે પણ લાઇબ્રેરીમાં જવાનું થાય ત્યારે આ પુસ્તકનો અભ્યાસક્રમ, આ પુસ્તકનો અભ્યાસ જરૂર કરજો. ખૂબ જ અગત્યનું એવું આ ન્યાય પુસ્તક છે, એને વાંચજો. તમારી જીવનની ગતિવિધિ જરૂર આ પુસ્તક બદલી નાખશે. નવનીત સેવકનું આ પુસ્તક છે ન્યાય. બીજું એક પુસ્તક છે અહીંયા, ચિંતનની વિસ્તરતી ક્ષિતિજ. હર્ષદ શાહનું આ સુંદર મજાનું પુસ્તક ચિંતનની વિસ્તરતી ક્ષિતિજે આપ લાઇબ્રેરીમાં કે ક્યાંય પણથી મેળવીને આ પુસ્તકનો અભ્યાસ જરૂર કરજો. ચિંતનની વિસ્તરતી ક્ષિતિજે, હર્ષદ શાહનું આ પુસ્તક છે. ખૂબ જ મજાનું પુસ્તક છે, વાંચવા લાયક પુસ્તક છે, તમારા જીવનમાં કંઈક વસ્તુ ઉતારવા લાયક પુસ્તક છે. આ પુસ્તકને જરૂર વાંચજો, જરૂર વાંચજો. ચિંતનની વિસ્તરતી ક્ષિતિજે, હર્ષદ શાહનું આ પુસ્તક. પુસ્તક છે ગૌતમ શર્મા. ગૌતમ શર્માનું આ પુસ્તક છે. ખૂબ જ મજાનું પુસ્તક છે. ગૌતમ શર્મા જાણીતા લેખક છે. એને વાંચવાનું ક્યારેય નહીં ભૂલતા. આ પુસ્તકનું નામ છે સ્કોર્પિયન. આ પુસ્તકનું નામ છે સ્કોર્પિયન. ક્યાંકથી પણ મેળવીને આપ વાંચજો. ક્યાંક લાઇબ્રેરીમાં જવાનું થાય ત્યારે પણ આ પુસ્તકનો અભ્યાસ કરજો. ગૌતમ શર્માનું આ પુસ્તક છે સ્કોર્પિયન. ગૌતમ શર્માનું આ પુસ્તક છે સ્કોર્પિયન. એણે સુંદર મજાની પ્રસ્તુતિ આ પુસ્તકમાં આપેલી છે. અહીંયા હું આપને પુસ્તક પરિચય કરાવી રહી છું. આપના જીવનમાં કંઈક નવી ગતિવિધિ આવે અને આપનું જીવન ખૂબ જ સુંદરમય પસાર થાય એવી ભાવના સાથે આ G.k. સફરમાં આપને પુસ્તક પરિચય કરાવી રહી છું. ધન્યવાદ સાથે આગળનું પુસ્તક લઈએ. સુંદર મજાનું પુસ્તક છે. પુસ્તકનું નામ છે આવો આવો.